સુરતમાં લોનના કાગળોમાં સહી કરવાના બહાને જમીનના લખાણ કરાવી લેન્ડ ગ્રેબિંગ આચરતા બે જેટલા આરોપી ઝડપી સચિન પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી. સુરત લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ વધુ એક ગુનો નોંધાયો હતો. બે આરોપીને પકડી સચિન પોલીસે ગુનો નોંધ્યો હતો. સાત જેટલા આરોપીઓ ભેગા મળીને ખોટા સહી સિક્કા સાથે જમીનના દસ્તાવેજ બનાવી ફરિયાદીને ઓછા વ્યાજ દરે લોન આપવાની લાલચ આપી હતી. લોન અપાવવાનું કહી લોનના કાગળમાં સહી કરાવવાના બહાને ફરિયાદીની જમીનોના સાતાકાટ તેમજ રજિસ્ટર વેચાણ દસ્તાવેજ તથા અન્ય ખોટા લખાણો કરી આપ્યા હતા. ફરિયાદીને આ બાબતે માલુમ પડતા કલેક્ટરના દરવાજા ખટખટાવ્યા હતા અને આરોપીઓ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવા અરજી કરી હતી, જેથી સચિન પોલીસે બે જેટલા આરોપી ઝડપી કાર્યવાહી શરૂ કરી હતી.
જી સર.
અ, સચિન પોલીસ સ્ટેશનમાં એક આઈપીસી કલમ ચારસો વીસ, એકસો વીસ બી, ચોત્રીસ અને અ, ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ બે હજાર વીસની કલમ ત્રણ, ચાર અને પાંચ મુજબનો એક લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયેલ છે. આ ગુનાના જે ફરિયાદી જે છે અ, એમનું નામ છે રાકેશભાઈ ભરતભાઈ પટેલ. અ, આમની ખંભાસલા ગામે ત્રણ અલગ અલગ જમીનો આવેલી હતી અને આ જમીનોમાં આ ગુનાના જે ટોટલ સાત આરોપીઓ જે છે એમણે એકબીજાના મેળાપીપણામાં ગુનાહિત કાવતરું કરી અને એમની જમીન પચાવી પાડવાનો કારસો કરેલો હતો, જે જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલ છે. ફરિયાદીએ સૌપ્રથમ કલેક્ટર સાહેબને અરજી કરેલી હતી. અ, આ અ, અરજીની તપાસ દરમિયાન અ, જે અ, પુરાવા એકત્રિત થયેલા હતા એ અનુસંધાને રિપોર્ટ કરવામાં આવેલો હતો અને કલેક્ટર સાહેબની અધ્યક્ષસ્થાને જે કમિટી છે અ, એના દ્વારા આ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનો નિર્ણય કરવામાં આવેલો હતો, જે અનુસંધાને જ આ ગુનો દાખલ થયેલો છે. આ ગુનામાં ટોટલ સાત આરોપીઓનું ઇન્વોલ્વમેન્ટ છે. અ, એક આરોપી નંબર એક ભાવેશભાઈ કિશોરભાઈ પટેલ, આરોપી નંબર બે દેવરસિંહ ઉર્ફે દેવાંગ અનુપભાઈ નાયક, આરોપી નંબર ત્રણ અંકિત પરેશભાઈ શાહ, આરોપી નંબર ચાર કૃષ્ણા હર્ષદભાઈ પારેખ, આરોપી નંબર પાંચ પુનાભાઈ મેરાભાઈ ભરવાડ, આરોપી નંબર છ વૈભવ અજીતકુમાર દેસાઈ, આરોપી નંબર સાત જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ. આ સાતે આરોપીના વિરુદ્ધમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ અને આઈપીસીની કલમો હેઠળ ગુનો દાખલ થયેલો હતો. આ સાત આરોપીઓની તપાસ દરમિયાન બે આરોપી અ, તપાસ દરમિયાન મળી આવેલ છે અને બે આરોપીની પૂછપરછ કરી અને ધરપકડ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. આ બંને જે આરોપીઓ મળી આવેલ છે એ આરોપીઓના નામ છે કૃષ્ણા હર્ષદભાઈ પારેખ અને બીજા આરોપીનું નામ છે જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ. આ કૃષ્ણા હર્ષદભાઈ પારેખ જે છે એ મૂળ બારડોલીના રહેવાસી છે અને જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ એ ગોકુલ રો હાઉસ, રાંદેર રોડ, સુરતના રહેવાસી છે. આના સિવાયના જે પાંચ આરોપી છે હજુ તપાસ દરમિયાન મળી આવેલા નથી. અ, ગુનાની તપાસ હાલમાં ચાલુ છે.